Chhotaudepur જિલ્લાના નસવાડી તાલુકાના બાડિયા ગામે હાઇડ્રો પ્રોજેક્ટના સર્વે કરવાની કામગીરી લોકોએ અટકાવતા જિલ્લા કલેક્ટર સહિત પ્રાંત અધિકારી અને જિલ્લા પોલીસ વડા અને ધારાસભ્ય લોકોને સમજાવવા માટે ગયા હતા, પરંતુ લોકોનો આક્રોશ જોઈને અધિકારીઓ પરત ફર્યા હતા. જિલ્લા કલેક્ટર, જિલ્લા પોલીસ વડા અને ધારાસભ્ય તેમજ સાંસદે 2 કલાક સુધી ધોમધકતા તાપમાં ઉભા રહીને અને જમીન ઉપર બેસીને લોકોને સમજાવવાનો પ્રયાસ કર્યો હતો, તેમાં નિષ્ફળતા મળી હતી. નસવાડી તાલુકાના નર્મદા કિનારે વસેલા 10 જેટલા ગામોમાં હાઇડ્રો પ્રોજેક્ટના નામે સર્વે કરવામાં આવી રહ્યો છે. તેનો આ વિસ્તારના લોકો જબરદસ્ત વિરોધ કરી રહ્યા છે. સર્વેની કામગીરી કરતા અધિકારીઓએ સર્વેની કામગીરી અટકાવતા પોલીસ પ્રોટેક્શન સાથે આવેલા અધિકારીઓએ પણ એક પણ વાત માની ન હતી અને ભેગા થયેલા 10 ગામના લોકોએ વિરોધ કર્યો હતો. આજે ફરી આ જ વિસ્તારમાં જિલ્લા કલેક્ટર, જિલ્લા પોલીસ વડા અને સર્વે કરતા અધિકારીઓ સર્વેની કામગીરી ના અટકાવે તે માટેના પ્રયાસો કર્યા, પણ ગામ લોકો એક જ વાત કરી રહ્યા છે કે અમારા વિસ્તારમાં સર્વેની કામગીરી કરવા જ નહીં દઈએ. કેટલાક વિસ્તારમાં અધિકારીઓ ના જાય તે માટે રસ્તા ઉપર મોટા લાકડા મૂકી રસ્તાઓને બંધ કરી દીધા છે.
જ્યારે એમને અમે બંધારણ રીતે એમને પૂછ્યું કે આ હાઇડ્રો પ્રોજેક્ટના કારણે જમીન સંપાદન થશે કે કેમ, ત્યારે અમને સાંસદ સાહેબે એમ કીધું કે મને આ હાઇડ્રો પ્રોજેક્ટ પ્લાન્ટ વિશે કંઈ ખબર છે નથી, એવું એ લોકોએ સાંસદ સાહેબે કીધું. ત્યારે અમને એ કોઈ જાણતા વ્યક્તિ એનએચપીસીની ટીમને પૂછ્યું ત્યારે એ લોકો સમજાવ્યા, પરંતુ જ્યારે અમારી વાત આગળ આગળ ચાલતી રહી હતી ત્યારે એ લોકો જ્યારે અમે બંધારણીય રીતે એમને પ્રશ્ન પૂછવા લાગ્યા ત્યારે એ લોકો વચ્ચે અમને આધા અધૂરી જગ્યા છોડીને જતા રહ્યા હતા.
શું નુકસાન થાય પ્રોજેક્ટ?
આદિવાસી વિસ્તારની અંદર નુકસાન ઘણું જળ જંગલને થશે અને જમીનો જશે, જેના કારણે અમે આનો વિરોધ કરીએ છીએ કે બધાને દુઃખ એ જ છે કે વિસ્થાપન થઈ જશે એટલે છૂટાછવાયા બધા એ વેરવિખેર થશે, જેના કારણે અહીંયા કોઈ બીજો આ પ્રોજેક્ટ લાગુ ના કરી શકે. એના કરતાં બીજો કોઈક શિક્ષણને લગતો પ્રોજેક્ટ લાવીને વિકાસ કરી શકે. આમાં આજે જે મિટિંગ થઈ એમાં વિકાસના નામે રોડ, રસ્તા, પાણીનો વિકાસ.
અમને આ પ્રોજેક્ટથી ખૂબ જ નુકસાન છે, એટલે આ પ્રોજેક્ટ કોઈ પણ હિસાબે થવો જોઈએ નહીં, એ જ વિરોધ છે અમારે. અમારી જમીન ઉપર કોઈ પણ જાતનો પ્રોજેક્ટ જોઈતો નથી, આનાથી અમને નુકસાન છે, એ જ અમારો વિરોધ છે. એમને કીધું 10-12 ગામો, 10-12 ગામોની જ ખાલી માહિતી આપી છે, ખબર નહીં હવે પાછળથી.